નવરાત્રીના તહેવારને ધ્યાનમાં રાખી સુરત શહેરના ટ્રાફિક વિભાગની ટીમ એલર્ટ મોડમાં છે. રાત્રિના સમયે શહેરના વિવિધ પોઈન્ટ્સ પર ચેકિંગ કરવામાં આવી રહી છે. ખાસ કરીને કાળા કાચવાળા વાહનો સામે કડક કાર્યવાહી થઈ રહી છે. પીપલોદ અને વાય જંકશન વિસ્તારમાં પોલીસ દ્વારા બ્લેક ફિલ્મવાળી કાળી કાચવાળી વાહનોમાંથી હટાવી દંડ ફટકારવામાં આવ્યા છે. કાળા કાચ ગાડીઓમાં નવરાત્રીમાં કોઈ અઘટિત બનાવ ન બને એની ખાસ તકેદારી રાખવામાં આવી રહી છે.
પોલીસે શહેરમાં કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે કડક કાર્યવાહી યોજના અમલમાં મૂકી છે. તહેવાર દરમિયાન શાંતિપૂર્ણ અને સલામત વાતાવરણ જાળવવા માટે પોલીસ વિભાગે વ્યાપક તૈયારીઓ કરી છે. શહેરના પીપલોદ વાય જંકશનમાં ચેકિંગ ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી. ટ્રાફિક ઉલ્લંઘન કરનારાઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવી છે. કાળા કાચ ગાડીઓ સામે કાર્યવાહી કરવામાં આવી હતી. બ્લેક ફિલ્મ કાઢી દંડ આપી કાર્યવાહી કરવામાં આવી હતી અને નશામાં વાહન ચલાવનારા ઉપર નજર રાખવા માટે ખાસ સુરક્ષા વ્યવસ્થા કરવામાં આવી છે. સુરત પોલીસે શહેરના મુખ્ય માર્ગો, ભીડભાડવાળા વિસ્તારો અને ગરબા અને દાંડિયા સ્થળોની આસપાસ ચેકિંગ તીવ્ર બનાવ્યું છે. આ ઝુંબેશ દરમિયાન પોલીસે રંગીન કાચવાળા વાહનો, સ્પીડિંગ અને ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કરતા વાહન ચાલકો સામે કડક કાર્યવાહી કરી છે. ખાસ કરીને રાત્રિના સમયે ઝુંબેશ પર ખાસ ધ્યાન આપવામાં આવ્યું હતું, કારણ કે આ તે સમય છે જ્યારે ગરબા સ્થળોએ લોકોની અવરજવર વધે છે. નવરાત્રિના તહેવાર દરમિયાન દારૂ પીને વાહન ચલાવવાની ઘટનાઓ અટકાવવા માટે પોલીસે દારૂ પીને વાહન ચલાવવા માટે ખાસ ઝુંબેશ શરૂ કરી છે. ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કરતા રંગીન કાચવાળા વાહનો સામે પણ કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. આવા વાહનોની તપાસ કર્યા પછી પોલીસે શહેરમાં ટ્રાફિકનો પ્રવાહ સુગમ રહે તે માટે ઘણા વાહન ચાલકોને દંડ પણ ફટકાર્યો છે.
નવરાત્રિના તહેવારો ચાલી રહેલ છે અને સુરત શહેરમાં નવરાત્રિ તહેવારો દરમિયાન અમારા પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ, ટ્રાફિક વિભાગના જેસીપી સાહેબ, અમારા ડીસીપી સાહેબ અને અમારા એસીપી શ્રી ટંડેલ સાહેબની એવી એક ખાસ સૂચના છે કે જે ગાડીઓમાં બ્લેક ફિલ્મ લાગેલી છે એ બ્લેક ફિલ્મવાળા વાહનો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવી અને આવા વાહનો મળી આવે એમના બ્લેક ફિલ્મ રિમૂવ કરવાની કાર્યવાહી ચાલુ છે.
સુરત પોલીસે નવરાત્રિના તહેવાર દરમિયાન શહેરમાં શાંતિ અને સુરક્ષા જાળવવા માટે વ્યાપક વ્યવસ્થા કરી છે. ગરબા સ્થળો પર મુખ્ય ચોકીઓ અને જાહેર સ્થળોએ પોલીસની હાજરી વધારી દેવામાં આવી છે. આ ઉપરાંત ટ્રાફિક વ્યવસ્થાપન અને ભીડ નિયંત્રણ માટે ખાસ ટીમો તૈનાત કરવામાં આવી છે.